નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડગામ તાલુકાના પાવઠી ગામમાં નીલકંઠ મહાદેવ મંદિર પાસે વૃક્ષ ધરાશય થયું. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ ઉદ્ભવી છે. ત્યારે બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠાના વડગામ તાલુકાના પાવઠી ગામના નજીક 1થી 1.5 કિલોમીટરના અંતરે પર્વત વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિર પાસે મહાકાય વૃક્ષ વરસાદ સાથે આવેલા પવનના કારણે વૃક્ષ ધરાશય થયું હતું. વૃક્ષ ધરાશય થતાં મંદિર સુરક્ષિત રહ્યું છે. પવિત્ર મહિનો એટલે શ્રાવણના છેલ્લા સોમવારે રાત્રે હવામાન વિભાગની આગાહી મુજબ અતિ ભારે વરસાદ હોવાથી આ વૃક્ષ મંદિર ઉપર પટકાયું હતું. વધુમાં પૂજારી સંત શ્રી સુકરગીરી બાપુએ જણાવ્યું હતું કે વૃક્ષ પડવાથી મંદિર સુરક્ષિત છે, પરંતુ જે આજુબાજુ બનાવવામાં આવેલી સંરક્ષણ દિવાલ તૂટી જવાથી વધુ નુકસાન થયું હોવાનું જણાવ્યું હતું. HK 24 news, Dabhi, Rameshsinh, Banaskantha.
मैं नागा बाबा सुकरगिरी। ये बहुत प्राचीन स्थान है, नीलकंठ महादेव का प्राचीन स्थान है। यहाँ पे ये पावठी गांव, धूरी पावठी के अंतर्गत ये मंदिर आता है और अति प्राचीन मंदिर है नीलकंठ महादेव का। और यहाँ पे एक अमर झरा है, अमर कुंड है जो सदियों से है। और इसी अमर झरा के ऊपर ये इमली का बहुत पुराना पेड़ था, जो आज भारी बारिश के कारण ये पेड़ टूट गया है और पेड़ सीधा उखड़ के मंदिर के ऊपर गिरा है। ये तो भोलेनाथ का चमत्कार मानिए कि इतना बड़ा पेड़ गिरने के बाद भी ये गुंबज हमारी बच गई है। पर ये जो हमने शेड लगाया, इसमें हमको काफ़ी नुकसान हुआ है। हम सरकार से ये अपील करते हैं कि हमारे ये जो नुकसान हुआ है, इसको किसी न किसी रूप में इसको व्यवस्थित किया जाए।